નમસ્કાર ખેડૂત મિત્રો, જોઈ શકો છો તમે ટિંડોરાની ખેતીમાં કેટલા જબરજસ્ત ટિંડોરા લાગી ગયા છે. દરેક જગ્યાએ તમે જુઓ મિત્રો, જબરજસ્ત ટિંડોરાનો લાગ લાગી ગયો છે દરેક જગ્યાએ. જુઓ, આ છે ટિંડોરાની ખેતી. તો ટિંડોરાની ખેતીમાં જુઓ, પાંદડે પાંદડે કેટલા જબરજસ્ત ટિંડોરા લાગી ગયા છે. દરેક જગ્યાએ દરેક જગ્યાએ જબરજસ્ત ઉત્પાદન છે, જોઈ શકો છો મિત્રો. તો આ છે ટિંડોરાની ખેતી. દરેક જગ્યાએ જબરજસ્ત ટિંડોરા લાગી ગયા છે ખેડૂત મિત્રો. જો ટિંડોરાની ખેતીમાં તમારે ગ્રોથ ના થતો હોય, વિકાસ ના થતો હોય, ફ્લાવરિંગ ઓછું હોય, ઉત્પાદન ઓછું આવતું હોય, માલ ઓછો મળતો હોય, જવાન ઓછું હોય, બેહરણ બેસતું ના હોય, ગિલોડીમાં વિકાસ થતો ના હોય, તો અમારો સંપર્ક કરીશ કરજો તમે. તો પૂરે પેઢી ટ્રીટમેન્ટ આપીશું. જો આ તમે હજુ શરૂઆતની જ વાડી છે, પણ તો પણ કેટલો જબરજસ્ત લાગ દરેક જગ્યાએ તમે જોઈ શકો છો. જુઓ, શરૂઆતથી જ જુઓ, એક પણ ગેપિંગ પણ છોડતું નથી. પાંદડે પાંદડે ગિલોડાનો લાગ છે. જો કેટલા બધા છે, સિરીઝ લાગ્યા હોય એ પ્રમાણે લાગી ગયા છે મિત્રો. તો આ રીતની તમને ટ્રીટમેન્ટ આપીશું. માલ ઓછો પડતો, માલ ઓછો મળતો હોય, ગિલોડા ઓછા મળતા હોય, ઉત્પાદન ઓછું હોય, ફૂટ ના થતી હોય, વિકાસ ના થતો હોય, તો મિત્રો અમારો તમે અચૂક સંપર્ક કરી શકો છો. જુઓ, અને આ ગિલોડીની વાડીમાં ખૂબ જ ઓછા ખર્ચમાં તમને આવું રિઝલ્ટ લાવી આપીશું મિત્રો. તો જો કેટલો બધો જબરજસ્ત ટિંડોરા વાડી અને ગ્રીનરી વિકાસ, અને જુઓ કેટલું બધું ઉત્પાદન બેઠું છે. તમે જુઓ, દરેક જગ્યાએ તમે જુઓ કેટલો બધો ટિંડોરાનો લાગ છે ખેડૂત મિત્રો. ઓકે, તો આ વીડિયો સારી લાગી હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, તો જય જવાન, જય કિસાન. Okay, thank you so much. જય જવાન, જય કિસાન.